વડોદરા શહેર વહીવટી વોર્ડ નંબર 11 પાસે આવેલા જવાહરનગરમાં આવેલા ઢોરવાડામાંથી ટેગિંગ વગરના 4થી 5 જેટલા ઢોર કબજે કરી વડોદરા મહાનગરપાલિકા દ્વારા દંડ ફટકારવામાં આવ્યો. વડોદરા શહેર વહીવટી વોર્ડ નંબર 11 પાસે આવેલા જવાહરનગર અને વૃંદાવનનગરમાં આવેલા ઢોરવાડામાંથી ટેગિંગ વગરના 4થી 5 જેટલા ઢોર કબજે કરી સાથે ગંદકીના મુદ્દે 8,000 રૂપિયા જેટલો દંડ વડોદરા મહાનગરપાલિકા દ્વારા દંડ ફટકારવામાં આવ્યો.
અત્યારે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર 11 વિસ્તારમાં આવેલ જવાહરનગર ખાતે જે અનધિકૃત ઢોરવાડા એક કાર્યરત હતો, એ ઢોરવાડા બાબતે અગાઉ પણ એમ તેઓને નોટિસ આપી હતી કે તમારે લાયસન્સ મેળવવું, જાહેર રહેઠાણના વિસ્તાર છે ત્યાં કોઈ ગંદકી ન થાય, એ બાબતે નોટિસ આપી હતી. આજ રોજ તેઓના ચાર પશુ જપ્ત કરવામાં આવે છે અને 2000 પેનલ્ટી કરવાની કાર્યવાહી કરેલ છે. ચાર ચાર ગાયો જપ્ત કરેલ. જે ચાર ગાયો મળી છે એ આપણે જપ્ત કરી છે. હાલ તુરંત 2000 દંડ કરવામાં આવેલ છે. ડૉક્ટર વિજય પંચાલ, ઢોર ડબ્બા અધિકારી.